હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આશુ હોમ કુક કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું કોબી ગાજરનું ડ્રાય મંચુરિયન. જો તમને લારી કે રેસ્ટોરન્ટનું મંચુરિયન ખાવાનું મન થતું હોય તો તમે ઘરે જ બનાવીને ખાઈ શકો છો. એકદમ એના જેવું ટેસ્ટી અને ડ્રાય ગાજર કોબીનું મંચુરિયન તમે બનાવી શકો છો. મેં અહીંયા મીડિયમ કોબી લીધેલી છે. કોબીને આપણે અહીંયા આ રીતે ક્રશ કરી લેવાની છે, ખમણી લઈ લેવાની છે. ખમણીથી અહીંયા આપણે આ રીતે ક્રશ કરી લેવાની છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા ખમણેલી કોબીનું અંદરથી આપણે બધું જ પાણી નિતારી લેવાનું છે. આ રીતે પ્રેસ કરીને અહીંયા આપણે પાણી નિતારી લેવાનું છે. હવે મેં અહીંયા કોબીમાંથી બધું જ પાણી નિતારી લીધું છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણી કોબી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે અને મેં અહીંયા ગાજર પણ આ જ રીતે ખમણી લીધા છે. તો અહીંયા તમારે ગાજર તમારે જે પ્રમાણે નાખવા હોય તે પ્રમાણે ખમણીને નાખી દેવાના. હું અહીંયા એક ગાજર એડ કરી રહી છું. હવે અહીંયા ત્રણ ટેબલ સ્પૂન હું અહીંયા મેંદાનો લોટ એડ કરી રહી છું અને જો તમારે અહીંયા ઘઉંનો લોટ એડ કરવો હોય તો પણ ચાલે, તમે ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો. હવે હું અહીંયા બે ટેબલ સ્પૂન ઘઉંનો લોટ એડ કરી રહી છું અને હવે હું અહીંયા બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરી રહી છું. હવે હું અહીંયા ત્રણ ટેબલ સ્પૂન રવો એડ કરી રહી છું અને રવો એડ કરવાથી અહીંયા આપણું ગોળી મંચુરિયનની બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચી એવી બનવાની છે. તો હવે હું અહીંયા એક ટીસ્પૂન મીઠું અને એક ટેબલ સ્પૂન સુગર એડ કરી રહી છું. હું અહીંયા એક ટીસ્પૂન જીરું પાવડર એડ કરી રહી છું અને એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરી રહી છું. હું અહીંયા બે ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી રહી છું. અહીંયા તમારે એક લીંબુ લઈ લેવાનું. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા બધા જ મસાલા એડ થઈ ગયા છે અને અહીંયા બધું જ આપણે સારી રીતે આ મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, અહીંયા આપણે આ રીતનો લોટ બાંધી લેવાનો છે. અહીંયા અંદર પાણી એડ નથી કરવાનું. અહીંયા આપણે ડ્રાય કોબીનું જે છે એનાથી જ આ રીતે લોટ બાંધી લેવાનો છે અને જેવો આપણે રોટલીનો લોટ હોય એના કરતાં પણ ઢીલો અહીંયા બંધાશે, તમે જોઈ શકો છો. હવે અહીંયા બધા જ મંચુરિયનના આપણે આ રીતે બોલ્સ પાડી લેવાના છે. તમારે અહીંયા જે સાઈઝ નાની કે મોટી રાખવી હોય બોલ્સની તે પ્રમાણે તમારે અહીંયા બોલ્સ તૈયાર કરી લેવાના છે.
હવે મેં અહીંયા બધા જ મંચુરિયનના બોલ્સ તૈયાર કરી લીધા છે. તો અહીંયા હવે સાથે સાથે મેં અહીંયા તેલ પણ મૂકી દીધું છે એક કડાઈમાં. તો અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તેલ આવી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા બધા બોલ્સ એક પછી એક એડ કરી બધા જ બોલ્સ અહીંયા આ રીતે આપણે ડીપ ફ્રાય કરી લેવાના છે. અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. ક્રિપ્સી એકદમ એવા ગોલ્ડન બ્રાઉનના થાય એટલે એને આપણે બહાર કાઢી લઈશું અને આ રીતે પ્લેટમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણા સરસ એવા મંચુરિયનના બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા આપણા બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે અને હવે અહીંયા આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું. કઢાઈની અંદર બે ટેબલ સ્પૂન ઓઇલ નાખીશું. ઓઇલ ગરમ થાય એટલે તરત જ અહીંયા આપણે આપણે અહીંયા આદુ લસણ એડ કરી દેવાનું છે. આ રીતે એક મિનિટ જેવું અહીંયા એને આપણે કૂક કરી લઈશું. હવે એના પછી આપણે અહીંયા કાંદા એડ કરવાના છે. કાંદાને પણ આપણે અહીંયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એકથી બે મિનિટ જેવા અહીંયા એને કૂક કરી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે હું અહીંયા એક ગ્રીન ચીલી કટ કરેલી સ્લાઇસ કટમાં હું અહીંયા એડ કરી રહી છું અને તમે અહીંયા કેપ્સિકમ પણ એડ કરી શકો છો. અહીંયા હું નથી કરતી. અને તમે આ રીતે એને એક મિનિટ માટે અહીંયા આપણે કૂક કરી લેવાનું છે આ રીતે. હવે અહીંયા આપણે લીલી ડુંગળી અહીંયા એડ કરી દેવાની છે આ રીતે અંદર. હવે અહીંયા આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સારા એવા અહીંયા એક મિનિટ માટે કૂક કરી લેવાના છે આ રીતે. અને હવે અહીંયા હાફ વન ફોર ટીસ્પૂન અહીંયા આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા આગળ બોલ્સમાં મીઠું એડ કરેલું છે, તો તમારે અહીંયા આગળ ધ્યાન રાખવાનું મીઠું નાખવામાં. અહીંયા મેં મસાલા પેસ્ટ તૈયાર કરી લીધેલી છે. એક ટેબલ સ્પૂન અહીંયા મેં મસાલો લીધો છે મંચુરિયન. અહીંયા હવે હું અહીંયા પેસ્ટ એડ કરી રહી છું. ફ્રેન્ડ્સ, અહીંયા થોડા પાણીની જ જરૂર પડશે. અહીંયા હું ડ્રાય મંચુરિયન બનાવી રહી છું અને હવે અહીંયા half table spoon soya sauce add કરી રહી છું. હવે અહીંયા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને એકથી બે મિનિટ જેવા સરસ અહીંયા આપણે કૂક કરી લેવાના છે આ રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણી ગ્રેવી મંચુરિયનની સરસ એવી ઘટ પણ થઈ ગઈ છે. હવે અહીંયા આપણે જે મંચુરિયન બોલ્સ તૈયાર કરેલા છે એ બધા જ અહીંયા આપણે ગ્રેવીની અંદર એડ કરી દેવાના છે અને હલકા અહીંયા આપણે એક અડધો મિનિટ જેવું અહીંયા એને કૂક કરી લેવાના છે. આગળ આપણે એને ગ્રેવીને કૂક કરી લીધી છે.
તો હવે અહીંયા આપણા મંચુરિયન બોલ્સની અંદર પણ સારી એવી ગ્રેવીની ફ્લેવર બેસી ગઈ છે અને અહીંયા આપણા મંચુરિયન સરસ એવું અહીંયા તૈયાર પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જોઈને ખાવાનું મન થાય એવું અહીંયા અત્યારે આપણું મંચુરિયન તૈયાર થઈ ગયું છે. સ્પાઇસી અને ચટપટું એવું અહીંયા આપણું મંચુરિયન બની ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે અહીંયા આપણે ઉપરથી સ્પ્રિંગ ઓનિયન સ્પ્રિંકલ કરી દેવાના છે આ રીતે. અને હવે અહીંયા આપણું મંચુરિયન સરસ એવું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ડ્રાય વેજ મંચુરિયન તૈયાર છે.